સુરતમાં મનપા ખાતે વિરોધ કરી રહેલ આપના વિપક્ષી નેતા તથા કોર્પોરેટરની પોલીસે ધરપકડ કરતા આક્ષેપો કરાયા હતા. સુરતના ડરપોક મેયરે વિપક્ષ આમ આદમી પાર્ટીના જનહિતના સવાલના જવાબ તો ન જ આપ્યા, ઉલટું પોલીસ બોલાવી અટકાયત કરાવી તેમ કહ્યું. surat મનપાની ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હતી, જે મામલો ખૂબ જ ગંભીર ગણાય તેવો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને પદાધિકારીઓએ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગ્યા હતા, પરંતુ રાબેતા મુજબ જ મેયરે અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરને તેમની ચેમ્બરની બહાર રાહ જોવડાવી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરોએ રામધૂન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરિયો બોલાવ્યો છે. આ દરમિયાન મેયરના આદેશથી પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગયો હતો અને અમાનવીય રીતે 100 કોર્પોરેટર અને પદાધિકારીઓને ઉચકીને લઈ જઈ ડિટેન કર્યા હતા. ડિટેન થયેલા કોર્પોરેટરમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણધણ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટર વિપુલ સુહાગિયા સહિત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી અન્ય કાર્યકર્તા છે. વિપક્ષ આમ આદમી પાર્ટી આ ઘટના બાદ મેયર પર આરોપ લગાવ્યો કે તેઓ પોતાનું મનસ્વીપણું બતાવે છે, લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકશાહીમાં પ્રજાના હિતના પ્રશ્નોના જવાબ આપવા મેયર બંધાયેલા છે. મેયર તેમાં પોતાના મનના કાયદાઓ થોપે તે ચલાવી શકાય તેમ નથી. સામાન્ય સભામાં કોર્પોરેટરને સવાલો પૂછવાનો બીપીએમસી એક્ટ મુજબ હક છે. આ હક પર તરાપ મારી લોકશાહી પર મેયર સીધો હુમલો કરી રહ્યા છે. પોતાને કાયદાથી પણ ઉપર સમજી રહ્યા છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું છે કે પાલિકા પ્રજાના વેરાથી ચાલે છે. પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટીને મોકલે છે, પરંતુ આ પાલિકામાં પ્રતિનિધિઓને સવાલ પૂછવા પર રોક લગાવવામાં આવી રહી છે. પ્રજાના જનાદેશનું અપમાન છે. મેયર લોકશાહી વિરુદ્ધનું આવું કૃત્ય કરી પાલિકામાં થતો ભ્રષ્ટાચાર જનતા કે મીડિયા સમક્ષ ના આવી શકે, વધુમાં વધુ ભ્રષ્ટાચાર થઈ શકે તે માટે આયોજન કરી રહ્યા છે. surat મહાનગરપાલિકાનું બજેટ અબજોનું છે, પણ તેના વપરાશ પર સવાલ પૂછવાની ના પાડવામાં આવશે તો જનતાને જવાબ કોણ આપશે? Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.